આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના તિથલ દરિયા કિનારે હાઈ એલર્ટને પગલે પાલિકા ફાયર દ્વારા દરિયામાં નાહવા આવતા સહેલાણીઓને બહાર કઢાયા. તારીખ 19 મે રવિવારના રોજ 9 કલાકની મળતી માહિતી મુજબ હાલ ગુજરાતના દાંડી સહિતના મોટા દરિયાઓમાં હાઈ એલર્ટ તંત્ર દ્વારા આપવામાં આવ્યું છે. જો કે દાંડી દરિયા કિનારે પણ 3 લોકોના ડૂબવાની ઘટના બની હતી. આ સિવાય સૌરાષ્ટ્રના દરિયામાં પણ કેટલાક સહેલાણીઓ ડૂબી ગયા હતા. જો કે સમગ્ર ઘટનાને પગલે સમગ્ર દરિયાકાંઠા ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો છે અને દરિયામાં પ્રવેશતા સહેલાણીઓને કિનારાથી દૂર રહેવા સૂચનો અપાયા. જો કે આજરોજ રવિવાર હોય અને મોટી સંખ્યામાં સહેલાણીઓ વલસાડના તિથલ દરિયા કિનારે આવી પહોંચતા હોય છે, ત્યારે આવી પરિસ્થિતિમાં કોઈ સહેલાણી દરિયામાં ન જાય અને તંત્રના જાહેરનામાનું પાલન થાય તે હેતુસર વલસાડ નગરપાલિકાની ટીમ દ્વારા વલસાડના તિથલ દરિયા ઉપર પેટ્રોલિંગ કરી અને દરિયામાં નાહવા માટે આવતા સહેલાણીઓ માટે મનાઈ ફરમાવવામાં આવી છે.